ગુજરાતમાં ઉત્તરાયણનું ખૂબ જ મહત્વ છે. આગામી 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે, પરંતુ તે પહેલા ગુજરાત સરકારે પતંગ મહોત્સવનું આયોજન કર્યું છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ થયો છે.
ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના વલ્લભ સેવા સદન રિવરફ્રન્ટ ખાતે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાય છે. આ પતંગ મહોત્સવમાં 55 દેશના 153 આંતરરાષ્ટ્રીય પતંગબાજો, 12 રાજ્યના 68 રાષ્ટ્રીય પતંગબાજો અને ગુજરાતના 23 શહેરના 855 પતંગબાજોએ ભાગ લીધો છે.
अहमदाबाद में आके बहुत अच्छा लगता है क्योंकि it's been almost 6-7 years मैं अहमदाबाद में आ रहा हूँ, तो अपने शेड्यूल में से टाइम निकाल के यहाँ पे आना, it is always a privilege. और मुख्यमंत्री जी, जो चीज़ें हम कर रहे हैं, काइट फ्लाइंग is एक संदेशा है इतने सारे देशों को साथ में इकट्ठे करने का, तो उस चीज़ का उन्होंने शाबाशी दी है और अप्रिशिएट किया है कि ऐसे ही अच्छा काम करते रहो और ऐसे ही देशों को एक साथ जोड़ते रहो।
શું નામ છે તમારું?
મોહિન મંસૂરી.
મોહિનભાઈ, મુખ્યમંત્રીએ તમારી જોડે વાત કરી, શું વાત કરી હતી, તમને શું કીધું?
પતંગ કેટલી છે અને પવન વધારે છે કે નહીં, વજન વધારે છે એવું કહેતા હતા અને મજા આવ્યો એમને પણ.
તમને કેવું લાગ્યું આટલા બધા પતંગ રસિકોમાં મુખ્યમંત્રીએ તમારી સાથે વાત કરી, એ ક્ષણ તમારા માટે કેવી હતી?
ખૂબ ખૂબ આનંદ મળ્યો અને વાત પણ થઈ સીએમ સાહેબ જોડે.
આ દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 3 જેટલા પતંગ પણ ચગાવ્યા હતા. અમદાવાદના કાલુપુરમાં રહેતા મોઇનભાઈ દર વર્ષે આ પતંગ ઉત્સવમાં ભાગ લે છે. મુખ્યમંત્રીએ તેમની સાથે નિખાલસતાથી વાત કરી હતી. તેમણે એક દિવસમાં વિવિધ પ્રકારની 500 પતંગ ચગાવી છે. ઓડિશાથી આવેલા એક પતંગબાજ આઈ લવ ગુજરાતનો પતંગ લઈને આવ્યા હતા, જે પતંગને મુખ્યમંત્રીએ ચગાવ્યો હતો. પંજાબના જાણીતા ફિલ્મ એક્ટર પણ આ મહોત્સવમાં પહોંચ્યા હતા. વિશાળ અને મોટા પતંગો ચગાવી પતંગબાજોએ આનંદ વ્યક્ત કર્યો હતો.
કેટલી મજા આવી અહીંયા આવીને?
બહુ મજા આવી રહી છે. બહુ ઘણા ટાઈમે મેં જોયું. દર વર્ષે આવતી હોઉં છું પણ 2-4 વર્ષથી નથી આવી શકી, પણ અત્યારે બહુ સરસ દેખાઈ રહ્યું છે.
કયો પતંગ સૌથી વધારે?
બધા સરસ લાગે છે એકદમ. બહુ જોવાની મજા આવી રહી છે, આનંદ આવી રહ્યો છે.
આયા છો, આટલા બધા પતંગ અલગ અલગ, કેવું લાગ્યું તમને અહીંયા?
બહુ સરસ. દર વખતે આવી રીતે જ આવીએ જ છે અમે. બહુ સરસ એ અલગ અલગ જાતના પતંગો જોવા મળે છે, મોટા મોટા, અને ફોરેનરો બધા જોવાની બહુ મજા આવે છે.
ત્યારે ભગવાન રામનો પતંગ જોઈને કેવું લાગ્યું?
બહુ સરસ લાગે છે. જય મોદી સરકાર.
કેવું લાગ્યું? કયો પતંગ ગમ્યો?
બધા પતંગ મને બહુ ગમ્યા, એટલે હું અહીંયા દરરોજ જોવા આવીશ.
આયા છો, કેવું લાગ્યું આમ અહીંયા આવીને?
ફાઇન છે, બહુ થાય છે અને મોદી સાહેબ જે કરી રહ્યા છે બહુ બહુ સરસ કામ કરી રહ્યા છે અને ગુજરાતને પેલા એપ્રિશિએટ કરવા માટે બહુ સરસ કામ કરી રહ્યા છે.
આટલા બધા લોકો જ્યારે આપણા સિટીમાં આવતા હોય અને આપણને એ જોવાની મજા જ અલગ છે અને આવો ચાન્સ ગુમાવાય જ નહીં એમ.
તમે ક્યાંથી છો?
અહીંયા અમદાવાદ, પ્રોપર અમદાવાદ.
અમદાવાદી તરીકે આમ કેટલું ગૌરવ થાય?
નો વર્ડ્સ, આનો શબ્દ જ નથી આને એક્સપ્રેસ કરવા માટે. આવું ટેલેન્ટ જે હોય ને એને બહાર લાવવા માટે જે કોશિશ કરી છે ને એને સત સત વંદન ડેફિનેટલી. અને જે લોકો પતંગ ચગાવી રહ્યા છે, ડેફિનેટલી બિગ કોંગ્રેચ્યુલેશન.
કે અહીંયા જે અલગ અલગ જે પતંગબાજો દ્વારા જે પતંગ ચગાવવામાં આવી રહ્યા છે અને તેમાં પણ અમદાવાદીઓને સૌથી વધારે જે મજા છે અને ગૌરવ પણ થઈ રહ્યો છે, કારણ કે પોતાના ઘરના આંગણે આ જે મહોત્સવ છે તે દર વર્ષે થતો હોય છે.
અમદાવાદના આકાશમાં રંગબેરંગી પતંગો ઉડતા જોવા મળ્યા હતા, જેનાથી આખું વાતાવરણ રંગીન બન્યું હતું. અમદાવાદીઓ પણ આ મહોત્સવ જોવા માટે ઉમટી પડ્યા હતા. લોકો અમદાવાદી હોવાનો ગર્વ લઈ રહ્યા છે કે શહેરના આંગણે આવો મહોત્સવ યોજાઈ રહ્યો છે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.